ડભોઈ VADODARA રોડ ઉપર ગત રાત્રિએ એક ઇકો ચાલકને ખાડો ન દેખાતા સ્ટેરિંગ ઉપરથી કાબુ ન રહેતા ઇકો કાર પલટી ગઈ હતી અને કારમાં સવાર 6 ઉપરાંત મુસાફરોને સામાન્ય ઈજાઓ પહોંચી હતી. ડભોઈથી VADODARA ફોરલેન રોડને પહોળો કરવાની કામગીરી કોન્ટ્રાક્ટર અને R&B વિભાગ દ્વારા શરૂ કરવામાં આવી છે. રોડની બંને સાઈડ ઉપર રોડ પહોળો કરવા ખાડા ખોદવામાં આવ્યા છે, તો મુખ્ય રોડની મધ્યમાં બનેલ ડિવાઈડરમાં માટી પુરાણ ચાલુ હોય માટીના ઢગલા રોડની મધ્ય સુધી આવી જતા હોય, એક તરફ ખાડા અને એક તરફ માટી હોય ત્યારે વાહન ચાલકોને રાત્રિ સમયે અકસ્માતની ભીતિ સેવાઈ રહી છે. ગત મોડી રાત્રિના એક ઇકો ચાલક બોડેલીથી લગ્ન પ્રસંગમાંથી VADODARA પરત જઈ રહ્યા હતા અને પસાલવાડા નજીક રોડ ઉપર ખાડો ન દેખાતા ઇકો કાર ચાલક રોડની મધ્યમાં સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા ઇકો પલટી ગઈ હતી. અકસ્માતના બનાવમાં ઇકોમાં સવાર 6 મુસાફરોને સામાન્ય ઈજા પહોંચી હતી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.